સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા MD ડ્રગ્સનું વેચાણ કરતા 3 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે સુરતના ભાઠેના વિસ્તારમાં ઉમિયા માતાજી મંદિર પાછળ પંચશીલ નગરના મકાન નંબર 517ના બીજા માળે જમીલ ઉર્ફે જંગલી, તોફિક પટેલ અને રેહાન ખાનની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે બે અલગ અલગ પ્રકારની 35 ઇન્સ્યુલિન સિરીંજ, 12.540 ગ્રામ MD drugs, જેની કિંમત 1,25,400, રોકડા રૂપિયા 60,500, અલગ અલગ કંપનીના ચાર મોબાઈલ ફોન અને sterile water for injection IP 10 ml ભરેલી પ્લાસ્ટિકની 10 બોટલ જપ્ત કરી છે. આમ આરોપીઓ પાસેથી 2,61,360નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આ અભિયાન અંતર્ગત માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયા તેમજ તેમની ગેંગ તેમજ સિન્ડિકેટ સાથે જોડાયેલા ઈસમોને પોલીસ દ્વારા પકડવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે સુરતના ભાઠેના વિસ્તારમાં ઉમિયા માતાજી મંદિર પાછળ પંચશીલ નગરના મકાન નંબર 517ના બીજા માળે જમીલ ઉર્ફે જંગલી અને તેના મળતિયા ઇસમો સાથે મળી MD ડ્રગ્સનું છૂટક વેચાણ કરી રહ્યા છે. આ બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે 19 એપ્રિલ 2025ના રોજ ભાઠેના વિસ્તારમાં ઉમિયા માતાજી મંદિર પાછળ આવેલા પંચશીલ નગરમાં દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે ત્રણ ઈસમોને MD ડ્રગ્સના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. આ ત્રણેય ઈસમોમાં જમીલ ખાન ઉર્ફે જંગલી, તોફિક પટેલ અને રેહાન ખાનનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી પોલીસે બે અલગ અલગ પ્રકારની 35 ઇન્સ્યુલિન સિરીંજ, 12.540 ગ્રામ MD drugs, જેની કિંમત રૂપિયા 1,25,400, રોકડા રૂપિયા 60,500, અલગ અલગ કંપનીના ચાર મોબાઈલ ફોન અને sterile water for injection IP 10 ml ભરેલી પ્લાસ્ટિકની 10 બોટલ જપ્ત કરી છે. આમ આરોપીઓ પાસેથી 2,61,360નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે આરોપી જમીલ ખાન ઉર્ફે જંગલી સામે સુરતમાં ખટોદરા, મહિધરપુરા, ઉમરા, પાલ, અલથાણ, સલાબતપુરા, પીસીબી તેમજ નવસારી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ 12 ગુના નોંધાયા છે. આ ગુનાઓમાં સૌથી વધુ ગુના સ્નેચિંગ, પ્રોહિબિશન એક્ટ અને એનડીપીએસના નોંધાયેલા છે. ઉપરાંત આરોપી તોફિક ઉર્ફે બેટરી પટેલ સામે સુરતમાં પુણા, અલથાણ, ડિંડોલી, ખટોદરા, સુરત રેલવે પોલીસ, ઉધના, સચિન જીઆઈડીસી, રાંદેર અને પીસીબીમાં અલગ અલગ કલમો હેઠળ 10 જેટલા ગુના નોંધાયા છે. આ ગુનાઓમાં સ્નેચિંગ, એનડીપીએસ, રેપ, ખૂનની કોશિશ, ધાડ અને ચોરી જેવા ગુનાઓનો સમાવેશ થાય છે. જમીલ સામે એક વખત અને તોફિક સામે બે વખત પાસા હેઠળ કાર્યવાહી થઈ ચૂકી છે. મુખ્ય આરોપી પોતે પણ ડ્રગ્સ એડિક્ટ છે અને સાથે તે ડ્રગ્સનું વેચાણ પણ કરતો હતો. આરોપીના શરીર પર ડ્રગ્સ લીધા બાદ ઇન્જેક્શન થયાના કેટલાક નિશાન હોવાનું સામે આવ્યું છે.
આરોપી અજાણ્યો વ્યક્તિ ડ્રગ્સ લેવા આવે તો તેમને મકાન અંદર પ્રવેશ આપતા ન હતા. જે તે વ્યક્તિ પાસેથી ડ્રગ્સનું પેમેન્ટ મેળવ્યા બાદ તેમણે બીજા માળ પરથી દોરીથી લટકાવીને ડ્રગ્સ આપતા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીના ઘરની આજુબાજુની બિલ્ડિંગના ટેરેસ પરથી તેમજ મકાનના મુખ્ય રસ્તા પરથી, આ મકાનમાં પ્રવેશતા બંને રસ્તાઓ પરથી દરોડો કર્યો હતો અને ત્રણ ઇસમોને ડ્રગ્સ સાથે પકડી લીધા હતા. મુખ્ય આરોપી જમીલ ડ્રગ્સનો એટલો એડિક્ટ છે કે તેને અત્યાર સુધીમાં 1000 કરતાં પણ વધારે ડ્રગ્સના ઇન્જેક્શન પોતાના શરીર પર લગાવ્યા છે અને તે સતત નશામાં રહેવા માટે પોતાના શરીર પર સિરિંજની મદદથી ડ્રગ્સના ઇન્જેક્શન લગાવતો હતો.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ MD મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરિંજ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs છે, એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું MD મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, મકાનમાં આ લોકો રેન્ટ પર રહેતા હતા, કોના નામે?
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે.
સર, પ્રથમ વખત કહી શકાય છે કે આ ઇન્જેક્શનની અંદર મારફતે આ ડ્રગ્સનું શું રેકેટ છે?
ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે લેતા એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસો ને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે.
સર, આજે પ્રવાહી ડ્રગ્સની જે વાત ચાલે છે કે મિક્સિંગ કરતા કે રીતે શું આપવું?
પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇઝ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા.
પોતે પણ ડ્રગ્સ એડિક્ટેડ અને પેડલર પણ.
હા, પોત ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.